ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ પાંચમો અધ્યાય તેરમો, ભવાટવીનું વર્ણન અને રહુગણના સંશયનો નાશ. જડભરતે કહ્યું, હે રાજન, આ જીવ સમુદાય સુખરૂપી ધનમાં આસક્ત દેશ દેશાંતરમાં ફરી ફરીને વેપાર કરનારા વ્યાપારી સમૂહ જેવો છે. માયાએ તેને દુસ્તર પ્રવૃત્તિ માર્ગમાં જોડી દીધો છે. તેથી તેની દ્રષ્ટિ સાત્વિક, રાજસ અને તામસ એ ભેદથી અનેક પ્રકારના કર્મો પર જાય છે. તે કર્મોમાં ભટકતો ભટકતો એ જીવ સમુદાય આ સંસારરૂપી જંગલમાં ભવાટવીમાં જઈ પહોંચે છે. ત્યાં તેને જરા પણ શાંતિ મળતી નથી. મહારાજ, તે જંગલમાં છ લૂંટારાઓ છે. આ વેપારી સમાજનો નાયક ઘણો દુષ્ટ છે. તેના નેતૃત્વમાં આ વેપારી સમાજ જ્યારે ત્યાં પહોંચે છે ત્યારે આ લૂંટારાઓ બળપૂર્વક આની બધી માલમત્તા લૂંટી લે છે તથા વરુઓ જે રીતે ઘેટાઓના ટોળામાં ઘૂસી જઈને તેમને ખેંચીને લઈ જાય છે તેવી જ રીતે આની સાથે રહેતા વરુ જ આને અસાવધાન જોઈને આના ધનને અહીં તહીં ખેંચવા લાગે છે. તે જંગલ ઘણા બધા વેલા, ઘાસ અને ઝાડ ઝાંખરાને કારણે ઘણું દુર્ગમ બનેલું છે. તેમાં તીવ્ર ડાંસ અને મચ્છરો આને આરામ લેવા દેતા નથી. ત્યાં આને ક્યારેક તો ગંધર્વ નગર દેખાવા લાગે છે અને ક્યારેક ક્યારેક ચમચમતા અતિચંચળ આગલિયા આંખો સામે આવી જાય છે. આ વેપારી સમાજ આ જંગલમાં નિવાસસ્થાન, પાણી, ધન વગેરેમાં આસક્ત થઈને અહીં તહીં ભટકતો રહે છે. ક્યારેક આંધીથી ઉડેલી ધૂળને લીધે જ્યારે બધી દિશાઓ ધુમાડાથી ઢંકાઈ ગયા જેવી થઈ જાય છે અને આની આંખોમાં ધૂળ ભરાઈ જાય છે તો આને દિશાઓનું જ્ઞાન પણ રહેતું નથી. ક્યારેક આ વેપારી સમુદાયને નહીં દેખાતા તમરાઓનો કર્ણકટુ અવાજ સંભળાય છે. ક્યારેક ઘુવડોની બોલીથી આનું ચિત્ત વ્યથિત થઈ જાય છે. ક્યારેક આને ભૂખ સતાવવા લાગે છે તો આ નિંદનીય વૃક્ષોનો જ સહારો ખોડવા લાગે છે અને ક્યારેક તરસથી વ્યાકુળ થઈને મૃગજળ ભણી દોટ મૂકે છે. ક્યારેક પાણી વિનાની નદીઓ તરફ જાય છે. ક્યારેક અન્ન નહીં મળવાથી પરસ્પર એકબીજા આગળ ભોજન મેળવવાની ઈચ્છા કરે છે. ક્યારેક દાવાનળમાં ઘૂસીને આગમાં અટવાઈ જાય છે અને ક્યારેક યક્ષ લોકો આના પ્રાણ ખેંચવા લાગે છે તો આ ખિન્ન થઈ જાય છે. ક્યારેક પોતાનાથી વધુ બળવાન લોકો આનું ધન છીનવી લે છે તો આ દુઃખી થઈને શોક અને મોહથી અચેત થઈ જાય છે અને ક્યારેક ગંધર્વનગરમાં પહોંચી જઈને ઘડીભર માટે બધું દુઃખ ભૂલીને ખુશી મનાવવા લાગે છે. ક્યારેક પર્વતો પર ચડવા લાગે છે તો કાંટા અને કાંકરાઓને લીધે પગ ચારણી થઈ જવાથી ઉદાસ થઈ જાય છે. પરિવાર ઘણો વધી જાય છે અને ઉદર પૂરતી પેટ ગુજારાનું સાધન નથી હોતું તો ભૂખની આગથી સંતપ્ત થઈને પોતાના જ બંધુ બાંધવો પર ખીજાવા લાગે છે. ક્યારેક અજગર અથવા સાપનો કોળિયો બનીને જંગલમાં ફેંકી દેવાયેલા મરદા જેવો પડ્યો રહે છે. તે સમયે આને કોઈ શાનભાન રહેતું નથી. ક્યારેક બીજા ઝેરી જંતુઓ આને કરડે છે તો તેમના ઝેરના પ્રભાવથી આંધળો થઈને આ કોઈ અંધારા કૂવામાં પડી જાય છે અને ઘોર દુઃખમય અંધકારમાં બેહોશ પડ્યો રહે છે.
ક્યારેક મધ ખોળવા લાગે છે તો મધમાખીઓ આને કરડવા દોડે છે અને આનું સઘળું અભિમાન ઓગળી જાય છે. જો કોઈ પ્રકારે અનેક મુશ્કેલીઓનો સામનો કર્યા પછી તે મધ મળી પણ જાય છે તો બીજા લોકો આની પાસેથી બળપૂર્વક છીનવી લે છે. ક્યારેક ટાઢ, તડકો, આંધી અને વરસાદથી પોતાનો બચાવ કરવામાં અસમર્થ થઈ જાય છે. ક્યારેક પરસ્પર થોડો ઘણો વેપાર કરે છે તો ધનના લોભથી બીજાઓને દગો દઈને તેમની સાથે વેર બાંધી લે છે. ક્યારેક ક્યારેક તે સંસારરૂપી વનમાં આનું ધન નાશ પામે છે તો આની પાસે શૈયા, આસન, રહેવા માટેનું સ્થાન, સહેલ સફર માટે સવારી વગેરે પણ રહેતા નથી. ત્યારે બીજાઓ પાસેથી યાચના કરે છે. માંગવા છતાં પણ બીજા પાસેથી તેને ઈચ્છિત વસ્તુ મળતી નથી ત્યારે પારકી વસ્તુઓ પર અનુચિત નજર નાખવાને કારણે આણે ભારે તિરસ્કાર સહન કરવો પડે છે. આ પ્રમાણે વ્યવહારિક સંબંધને કારણે એકબીજા સાથે દ્વેષભાવ વધી જતા છતાં પણ આ વેપારી સમુદાય અરસપરસ લગ્ન વગેરે સંબંધો બાંધે છે અને પછી આ માર્ગમાં જાત જાતના કષ્ટો અને ધન સંપત્તિનો નાશ વગેરે સંકટો ભોગવતો શબવત થઈ જાય છે. સાથીઓમાંથી જે જે મરતા જાય છે તેમને જ્યાંના ત્યાં છોડીને નવા પેદા થનારાઓને સાથે લઈને આ વણઝારાઓનો સમુદાય બરાબર આગળ વધતો જ રહે છે. હે વીરવર, આમાંનામાંનું કોઈ પણ પ્રાણી નથી તો આજ સુધી વળીને પાછું આવ્યું નથી તો કોઈએ આ સંકટપૂર્ણ માર્ગને પાર કરીને પરમ આનંદમય યોગનું શરણ પણ લીધું. જેમણે મોટા મોટા દિક્પાલોને જીતી લીધા છે તે ધીરવીર પુરુષો પણ પૃથ્વી પર આ મારી છે એવું અભિમાન કરીને પરસ્પર વેર બાંધીને સંગ્રામ ભૂમિમાં જંગ ખેલે છે અને તેમ છતાં તેમને ભગવાન વિષ્ણુનું તે અવિનાશી પદ મળતું નથી કે જે નિર્વેર પરમહંસોને મળે છે. આ સંસાર વનમાં ભટકનારો વણઝારાઓનો આ સમુદાય ક્યારેક કોઈ વેલીની ડાળીઓનો આશરો લે છે અને તેના પર રહેનારા મધુર બોલીવાળા પક્ષીઓના મોહમાં ફસાઈ જાય છે. ક્યારેક સિંહોના સમૂહથી ભય માનીને બગલા, કંક અને ગીધો સાથે પ્રેમ કરે છે. જ્યારે તેમનાથી દગાનો ભોગ બને છે ત્યારે હંસોના કુળમાં પ્રવેશવા ઈચ્છે છે, પરંતુ તેને તેમનો આચર રૂચતો નથી. તેથી વાનરોમાં ભળી જઈને તેમના જાતિ સ્વભાવ અનુસાર દાંપત્ય સુખમાં રત રહીને વિષય ભોગોથી ઇન્દ્રિયોને તૃપ્ત કરતો રહે છે અને એકબીજાનું મુખ જોતો જોતો પોતાના આયુષ્યની અવધિને વિસરી જાય છે. ત્યાં વૃક્ષોમાં ક્રીડા કરતો રહીને પુત્ર અને પત્નીના સ્નેહપાસમાં બંધાઈ જાય છે. એનામાં મૈથુનની વાસના એટલી વધી જાય છે કે જાત જાતના અઘટિત વ્યવહારોથી દીનદયામણું થવા છતાં પણ એ વિવશ થઈને પોતાના બંધનોને તોડવાનું સાહસ કરી શકતો નથી. ક્યારેક અસાવધાનીથી પર્વતની ગુફામાં પટકાઈ પડે છે તો તેમાં રહેતા હાથીથી ડરી જઈને કોઈ વેલીના સહારે લટકેલો રહે છે. હે શત્રુદમન, જો એને કોઈ રીતે આ આપત્તિમાંથી છુટકારો મળી જાય છે તો એ ફરી પાછો પોતાના કુંડાળામાં ભળી જાય છે. જે મનુષ્ય માયાની પ્રેરણાથી એકવાર આ માર્ગમાં પહોંચી જાય છે તેને ભટકતા ભટકતા અંત સુધી પોતાના પરમ પુરુષાર્થનો પત્તો લાગતો નથી. હે રહુગણ, તમે પણ આ જ માર્ગમાં ભટકી રહ્યા છો. માટે હવે પ્રજાને દંડ આપવાનું કામ છોડી દઈને સમસ્ત પ્રાણીઓના સુહૃદ થઈ જાઓ અને વિષયોમાં અનાસક્ત થઈને ભગવાનની સેવા થકી તીક્ષ્ણ ધાર કાઢેલું જ્ઞાનરૂપી ખડગ લઈને આ માર્ગને પાર કરી લો. રાજા રહુગણે કહ્યું, અહો, સઘળી યોનિઓમાં આ મનુષ્ય જન્મ જ શ્રેષ્ઠ છે. અન્ય બીજા લોકોમાં પ્રાપ્ત થતા દેવતા વગેરેના ઉત્કૃષ્ટ જન્મોથી પણ સો લાભ છે કે જ્યાં ભગવાન ઋષિકેશના પવિત્ર યશથી શુદ્ધ અંતઃકરણવાળા તમારા જેવા મહાત્માઓનો અધિકાધિક સમાગમ થવા પામતો નથી. તમારા ચરણ કમળોની રજનું સેવન કરવાથી જેમના સઘળા પાપો અને દુઃખો નાશ પામ્યા છે તે મહાનુભાવોને ભગવાનની વિશુદ્ધ ભક્તિ પ્રાપ્ત થવી એ કોઈ વિચિત્ર વાત નથી. તમારા બે ઘડીના સત્સંગથી જ મારું તો સઘળું કુતર્કમૂલક અજ્ઞાન નષ્ટ થઈ ગયું છે. બ્રહ્મજ્ઞાનીઓમાં જેઓ વયોવૃદ્ધ હોય તેમને નમસ્કાર છે, જેઓ બાળક હોય તેમને નમસ્કાર છે, જેઓ યુવાન હોય તેમને નમસ્કાર છે અને જેઓ ક્રીડારત બટુક એટલે કે રમતા બચ્ચા હોય તેમને પણ નમસ્કાર છે. જે બ્રહ્મજ્ઞાની બ્રાહ્મણો અવધૂતના વેશમાં પૃથ્વી પર વિચરણ કરે છે તેમના થકી અમારા જેવા ઐશ્વર્યથી ઉન્મત્ત બનેલા રાજાઓનું કલ્યાણ થાઓ. શ્રી સુખદેવજી કહે છે, હે ઉત્તરાનંદન, આ પ્રમાણે તે પરમ પ્રભાવશાળી બ્રહ્મર્ષિ પુત્રે પોતાનું અપમાન કરનારા સિંધુ નરેશ રહુગણને પણ અત્યંત કરુણાવશ થઈને આત્મતત્વનો ઉપદેશ આપ્યો. ત્યારે રાજા રાહુગણે દીન ભાવે તેમના ચરણોની વંદના કરી. પછી બ્રહ્મર્ષિ શ્રેષ્ઠ ભરતજી પરિપૂર્ણ સમુદ્ર જેવા શાંતચિત્ત અને ઇન્દ્રિયોથી ઉપરત થઈને પૃથ્વી પર વિચરવા લાગ્યા. તેમના સત્સંગથી પરમાતત્વનું જ્ઞાન પામીને સૌવીરપતિ રહુગણે પણ અવિદ્યાને લીધે અંતઃકરણમાં આરોપિત થયેલી દેહાત્મ બુદ્ધિનો ત્યાગ કર્યો. હે રાજન, જે લોકો ભગવાનના આશ્રિત અનન્ય ભક્તોનું શરણ ગ્રહી લે છે તેમનો આવો જ પ્રભાવ હોય છે. તેમની પાસે અવિદ્યા ઊભી રહી શકતી નથી. રાજા પરીક્ષિતે કહ્યું, હે મહાભાગવત મુનિશ્રેષ્ઠ, તમે પરમ વિદ્વાન છો. તમે રૂપક વગેરે વડે અપ્રત્યક્ષ રૂપે જીવોના સંસારના જે માર્ગનું વર્ણન કર્યું તે વિષયની કલ્પના વિવેકી મનુષ્યોની બુદ્ધિએ કરી છે. તે અલ્પબુદ્ધિવાળા મનુષ્યો વડે સરળતાથી સમજી શકાતી નથી. તેથી મારી પ્રાર્થના છે કે આ દુર્બોધ વિષયનું રૂપક સ્પષ્ટીકરણ કરતા શબ્દો વડે ખોલીને સમજાવો. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા પંચમ સ્કંધે ત્રયોદશોધ્યાય પાંચમા સ્કંધ અંતર્ગત તેરમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અધ્યાય ચૌદમો. ભવાટવીનું સ્પષ્ટીકરણ. શ્રી સુખદેવજી કહે છે, હે રાજન, દેહના અભિમાની જીવો વડે સત્વ વગેરે ગુણોના ભેદથી શુભ, અશુભ અને મિશ્ર એટલે કે શુભાશુભ એ ત્રણ પ્રકારના કર્મો થતા રહે છે. તે કર્મો દ્વારા જ નિર્માયેલો અનેક પ્રકારના શરીરો સાથે થતો સંયોગ, વિયોગ વગેરે રૂપે જે અનાદિ સંસાર જીવોને પ્રાપ્ત થાય છે તેના અનુભવના છ દ્વાર છે.
મન અને પાંચ જ્ઞાનેન્દ્રિયો તેમને આધીન થઈને આ જીવ સમૂહ માટે માર્ગ ભૂલીને ભયંકર જંગલમાં ભટકતો રહીને ધનના લોભી વણઝારોની જેમ પરમ સમર્થ ભગવાન વિષ્ણુને આશ્રિત રહેનારી માયાની પ્રેરણાથી ભયાનક જંગલ જેવા દુર્ગમ માર્ગે ચડીને સંસારરૂપી વનમાં જઈ પહોંચે છે. આ વન સ્મશાન જેવું અત્યંત અશુભ છે. આમાં ભટકતા જીવે પોતાના શરીરથી કરાયેલા કર્મોનું ફળ ભોગવવું પડે છે. અહીં અનેક વિઘ્નોને કારણે તેને પોતાના કાર્ય વ્યાપારમાં સફળતા મળતી નથી. તો પણ આ જીવ તેના શ્રમનું શમન કરનારા શ્રી હરિ અને ગુરુદેવના ચરણકમળોના મકરંદના મધના રસિક ભક્તોરૂપી ભમરાઓના માર્ગને અનુસરતો નથી. આ સંસારરૂપી વન ભવાટવીમાં મન સહિત છ ઇન્દ્રિયો જ પોતાના કર્મોની દ્રષ્ટિએ લૂંટારાઓ જેવી છે. મનુષ્ય ઘણું બધું કષ્ટ વેઠીને જે ધન કમાય છે તેનો ઉપભોગ ધર્મમાં થવો જોઈએ. તે જ ધર્મ જો સાક્ષાત ભગવાન પરમપુરુષની આરાધનાના રૂપે થાય છે તો તે પરલોકમાં નિઃશ્રેયસનો હેતુ થાય છે એમ બતાવવામાં આવ્યું છે. પરંતુ જે મનુષ્યનો બુદ્ધિરૂપી સારથી વિવેકહીન હોય છે અને મન વશમાં હોતું નથી, તેના તે ધર્મના ઉપયોગ માટેના ધનને આ મન સહિત છ ઇન્દ્રિયો દર્શન, સ્પર્શ, શ્રવણ, સ્વાદ, ઘ્રાણ, સંકલ્પ, વિકલ્પ અને નિશ્ચય એ વૃત્તિઓ વડે ગૃહસ્થોચિત વિષય ભોગોમાં ફસાવીને એવી રીતે લૂંટી લે છે કે જેમ બેઈમાન સરદારનું અનુગમન કરનારા તેમજ અસાવધાન વણઝારાઓના ટોળાના ધનને ચોર લૂંટારાઓ લૂંટીને લઈ જાય છે. એટલું જ નહીં, તે સંસાર વનમાં રહેતા તેના કુટુંબીઓ કે જેઓ નામથી તો પત્ની, પુત્ર વગેરે કહેવાતા હોય છે, પણ જેમના કર્મો સાક્ષાત વરુઓ અને ગીધો જેવા હોય છે, તે અર્થલોલુપ ધનના લાલચુ કુટુંબીઓના ધનને પણ તેમની ઈચ્છા નહીં હોવા છતાંય તેના જોતાં જ એવી રીતે ઝૂંટવીને લઈ જાય છે કે જેમ વરુઓ ભરવાડોથી સુરક્ષિત ઘેટાઓને ઉપાડી જાય છે. જેમ ખેતરના કોઈ બીજને જો અગ્નિથી બાળી નાખવામાં આવ્યા ન હોય તો દર વર્ષે ખેડી નાખતા છતાં પણ ખેતીનો સમય આવતા તે ખેતર ફરી પાછું ઝાડ ઝાંખરા, વેલા, ઘાસ વગેરેથી ગીચ થઈ જાય છે. તેવી જ રીતે આ ગૃહસ્થાશ્રમ પણ કર્મોની ભૂમિ છે. એમાં પણ કર્મોનો સર્વથા ઉચ્છેદ ક્યારેય થતો નથી, કારણ કે આ ઘર કામનાઓનો પટારો છે. ગૃહસ્થાશ્રમમાં આસક્ત થયેલી તે વ્યક્તિના ધનરૂપ બાહ્ય પ્રાણોને ડાંસ અને મચ્છરો જેવા નીચ મનુષ્યોથી તથા શલભ, તીર, શકુંત પક્ષી, ચોર, ઉંદર વગેરેથી હાનિ પહોંચતી રહે છે. ક્યારેક આ માર્ગમાં ભટકતી ભટકતી આ વ્યક્તિ અવિદ્યા, કામના અને કર્મોથી કલુષિત થયેલા પોતાના મનથી દ્રષ્ટિદોષને કારણે ગંધર્વનગર જેવા અસત મિથ્યા એવા આ મર્ત્યલોકને સત્ય સમજવા લાગે છે. પછી ખાવું પીવું અને સ્ત્રી સમાગમ વગેરે વ્યસનોમાં ફસાઈને મૃગજળ જેવા મિથ્યા વિષયો તરફ દોડવા લાગે છે. ક્યારેક બુદ્ધિના રજોગુણથી પ્રભાવિત થવાથી તમામ અનર્થોના મૂળ અગ્નિના મળરૂપ સુવર્ણને જ સુખનું સાધન સમજીને તેને પામવા માટે આતુર થઈને એવી રીતે દોડાદોડ કરવા લાગે છે કે જેમ વનમાં ઠંડીથી થરથરતો માણસ આગ માટે વ્યાકુળ થઈને ઉન્મુખ પિશાચ આગલિયા વેતાળ ભણી તેને આગ માનીને દોડે છે. ક્યારેક આ શરીરને જીવિત રાખનાર ઘર, અન્ન, જળ, ધન વગેરેમાં અભિનિવેશ કરીને આ સંસારરૂપી વનમાં અહીં તહીં દોડધામ કરતો રહે છે. ક્યારેક આંધીની જેમ આંખોમાં ધૂળ ભરી દેનારી સ્ત્રી ખોળામાં બેસાડી લે છે તો તત્કાળ પ્રેમાંધ બની જઈને સત્પુરુષોની મર્યાદાનો પણ વિચાર કરતો નથી. તે સમયે આંખોમાં રજોગુણની ધૂળ ભરાઈ જવાથી બુદ્ધિ એવી મલિન થઈ જાય છે કે પોતાના કર્મોના સાક્ષી દિશાઓના દેવતાઓને પણ વિસારી પાડે છે. ક્યારેક આપોઆપ જ એકાદવાર વિષયોનું મિથ્યાપણું જાણી લેવા છતાં પણ અનાદિકાળથી શરીરમાં આત્મબુદ્ધિ રહેવાથી વિવેક બુદ્ધિ નષ્ટ થઈ જવાને કારણે રણમાંના મૃગજળ જેવા વિષયો તરફ જ પાછો દોડવા લાગે છે. ક્યારેક પ્રત્યક્ષ બોલનારા ઘુવડ જેવા શત્રુઓની અને પરોક્ષપણે બોલનારા તમરાઓ જેવા રાજાની અત્યંત કઠોર તેમજ દિલને દઝાડનારી ભયાવહ ધાક ધમકીથી તેના કાન અને મનને ઘણી વેદના થાય છે. પૂર્વે કરેલા પુણ્યો ક્ષીણ થઈ જવાથી આ જીવતો જ મરેલા મરદા જેવો થઈ જાય છે અને જેઓ કારસ્કર, કાકતુંડ વગેરે ઝેરી ફણોવાળા પાપ વૃક્ષો એવા જ પ્રકારની દૂષિત વેલીઓ અને ઝેરી કૂવાઓ જેવા છે તથા જેમનું ધન આ લોક અને પરલોક બંને માટે કામમાં આવતું નથી અને જેઓ જીવિત હોવા છતાં શબવત છે તેવા કૃપણ મનુષ્યોનો આશ્રય લે છે. ક્યારેક અસત મનુષ્યોના સંગથી બુદ્ધિ બગડી જવાને કારણે સૂકી નદીમાં પડીને દુઃખી થયા જેવા એ લોક અને પરલોકમાં દુઃખ આપનારા પાખંડમાં જઈ પડે છે. બીજાઓને સતાવવાથી એને જ્યારે અન્ન પણ મળતું નથી ત્યારે એ પોતાના સગા પિતા અને પુત્રોને અથવા જેમની પાસે પિતા પુત્ર વગેરેનું એક તણખલું પણ જુએ છે તેમને ફાડી ખાવા તત્પર બની જાય છે. ક્યારેક પ્રિય વિષયો વિનાના અને પરિણામે દુઃખમય લાગતા ઘરમાં દાવાનળની જેમ જઈ પહોંચે છે તો ત્યાં ઈષ્ટજનોનો વિયોગ વગેરેથી તેના શોકની આગ ભભૂકી ઉઠે છે. તેનાથી સંતપ્ત થઈને તે ઘણો જ ખિન્ન થવા લાગે છે. ક્યારેક કાળ જેવો ભયંકર રાજકુળ રૂપ રાક્ષસ તેના પરમપ્રિય ધનરૂપી પ્રાણને હરી લે છે ત્યારે તે શબવત નિર્જીવ થઈ જાય છે. ક્યારેક મનોરથના પદાર્થો જેવા અત્યંત મિથ્યા પિતા, પિતામહ વગેરે સંબંધોને સત્ય માનીને તેમના સહવાસથી સ્વપ્નવત ક્ષણિક સુખ અનુભવે છે. ગૃહસ્થાશ્રમ માટે જે કર્મવિધિનો ઘણો વિસ્તાર કરવામાં આવ્યો છે તેનું અનુષ્ઠાન કોઈ પર્વતના કપરા ચઢાણ જેવું જ છે. લોકોને તે તરફ પ્રવૃત્તિ કરતા જોઈને તેમની દેખાદેખીથી જ્યારે આ પણ તે અનુષ્ઠાન પૂરું કરવાનો પ્રયત્ન કરે છે ત્યારે જાત જાતની મુશ્કેલીઓથી કલેશ પામીને કાંટા અને કાંકરાથી ભરેલી ભૂમિમાં જઈ પહોંચેલી વ્યક્તિની જેમ દુઃખી થઈ જાય છે. ક્યારેક પેટની અસહ્ય આગથી અધીરો થઈને પોતાના કુટુંબ પર ગુસ્સે થાય છે. પછી જ્યારે નિંદ્રારૂપ અજગરની ચુંગાલમાં ફસાઈ જાય છે ત્યારે અજ્ઞાનરૂપ ઘોર અંધકારમાં ડૂબીને સૂના વનમાં ફેંકી દીધેલા મરદા જેવો સૂતેલો પડી રહે છે. તે સમયે તેને કોઈ વાતનું ભાન રહેતું નથી. ક્યારેક દુર્જનો રૂપી કરડનારા, દંશ દેનારા જીવ એટલા કરડે છે, તિરસ્કાર કરે છે કે જેમના વડે આ બીજાઓને કરડતો હતો એના તે ગર્વરૂપી દાંત તૂટી જાય છે ત્યારે આને અશાંતિને કારણે ઊંઘ પણ આવતી નથી.
તથા મર્મ વેદનાને કારણે ક્ષણે ક્ષણે વિવેક શક્તિ ક્ષીણ થતી રહેવાથી અંતે આંધળાની જેમ આ નરકરૂપ અંધારા કૂવામાં જઈ પડે છે. ક્યારેક વિષય સુખરૂપ મધુબિંદુઓને ખોળતો ખોળતો આ જ્યારે છાના છપના પરસ્ત્રી કે પરધનને તફડાવવા ઈચ્છે છે ત્યારે તેમના સ્વામીઓ કે રાજાના હાથે માર્યો જઈને એવા નરકમાં જઈ પડે છે કે જેનો કોઈ પાર પત્તો નથી. આથી જ એવું કહેવાય છે કે પ્રવૃત્તિ માર્ગમાં રહીને કરેલા લૌકિક અને વૈદિક બંને પ્રકારના કર્મો જીવને સંસારની જ પ્રાપ્તિ કરાવે છે. જો કોઈ રીતે રાજા વગેરેના બંધનમાંથી આ છૂટી પણ જાય તો અન્યાયથી અપહરણ કરેલ તે સ્ત્રી કે ધનને દેવદત્ત નામની કોઈ બીજી વ્યક્તિ છીનવી લે છે અને તેની પાસેથી વળી વિષ્ણુમિત્ર નામની કોઈ ત્રીજી વ્યક્તિ આંચકી લે છે. આ પ્રમાણે તે ભોગો એક મનુષ્ય પાસેથી બીજા મનુષ્ય પાસે જતા રહેતા હોય છે, એક ઠેકાણે ઠરીને રહેતા નથી. ક્યારેક ક્યારેક ઠંડી, વાવાઝોડું વગેરે આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક અનેક દુઃખોની પરિસ્થિતિઓનું નિવારણ કરવામાં સમર્થ નહીં હોવાથી આ અપાર ચિંતાઓને કારણે ઉદાસ થઈ જાય છે. ક્યારેક પરસ્પર આપલેનો વ્યવહાર કરતી વખતે કોઈ બીજાનું થોડું સરખું પૈસાભાર અથવા એનાથી પણ ઓછું ધન ચોરી લે છે તો આ બેઈમાનીને કારણે તેની સાથે વેર બંધાઈ જાય છે. હે રાજન, આ માર્ગમાં અગાઉ કહ્યા તે વિઘ્નો ઉપરાંત સુખ, દુઃખ, રાગ, દ્વેષ, ભય, અભિમાન, પ્રમાદ, ઉન્માદ, શોક, લોભ, મોહ, મત્સર, ઈર્ષ્યા, અપમાન, ભૂખ, તરસ, આધિવ્યાધિ, જન્મ, જરા, મૃત્યુ વગેરે બીજા પણ અનેક વિઘ્નો છે. આ વિઘ્ન પ્રચુર માર્ગમાં આ રીતે ભટકતો જીવ કોઈ વખત દેવમાયા રૂપી સ્ત્રીના બાહુપાશમાં પડીને વિવેકહીન થઈ જાય છે, ત્યારે તેના માટે વિહારગૃહ વગેરે બનાવવાની ચિંતાથી ગ્રસ્ત રહે છે તથા તેના આશ્રયે રહેનારા પુત્ર, પુત્રી અને અન્ય બીજી સ્ત્રીઓના મીઠા મીઠા બોલ, દ્રષ્ટિ અને ચેષ્ટાઓમાં આસક્ત થઈને તેમનામાં જ ચિત્ત ફસાઈ જવાથી તે ઇન્દ્રિયોનો દાસ અપાર અંધકારમય નરકોમાં પડે છે. કાળચક્ર સાક્ષાત ભગવાન વિષ્ણુનું આયુધ છે. તે પરમાણુથી માંડીને દ્વિપરાર્ધ સુધીના પળ, ઘડી વગેરે અવયવોથી યુક્ત છે. તે નિરંતર સાવધાન રહીને ઘૂમતું રહે છે. જલ્દી જલ્દી બદલાતી બાળપણ, યૌવન વગેરે અવસ્થાઓ જ તેની ગતિ છે. તેના વડે તે બ્રહ્માથી માંડીને ક્ષુદ્ર, અતિક્ષુદ્ર, તણખલા સુધીના બધા જ ભૂત પ્રાણી પદાર્થોને નિરંતર સંહાર કરતું રહે છે. તેની ગતિમાં કોઈ પણ અડચણ ઊભું કરી શકતું નથી. તેનો ભય રાખવા છતાં પણ જેમનું આ કાળચક્ર નિજી આયુધ છે તે સાક્ષાત ભગવાન યજ્ઞ પુરુષની આરાધના છોડીને આ મંદબુદ્ધિનો મનુષ્ય પાખંડીઓના ચક્કરમાં પડીને તેમના કંક, ગીધ, બગ અને બટેર જેવા આર્યશાસ્ત્રોએ બહિષ્કૃત કરેલા દેવતાઓનો આશ્રય લે છે કે જેમનો માત્ર વેદ બહારના અપ્રામાણિક આગમ શાસ્ત્રોએ ઉલ્લેખ કર્યો છે. આ પાખંડીઓ તો પોતે જ છેતરાયેલા છે. જ્યારે આ પણ તેમની છેતરપિંડીમાં ભેરવાઈને દુઃખી થાય છે ત્યારે બ્રાહ્મણોનું શરણ લે છે. પરંતુ ઉપનયન સંસ્કાર પછીના શ્રુતિ, સ્મૃતિ, કથિત કર્મોથી ભગવાન યજ્ઞ પુરુષની આરાધના કરવી વગેરે તેમના બ્રાહ્મણોના જે શાસ્ત્રોક્ત આચરણ છે તે તેને સારા લાગતા નથી. તેથી વેદોક્ત આચરણોને અનુકૂળ સુધી પોતાનામાં નહીં હોવાને કારણે આ કર્મો વિનાના ક્ષુદ્ર કુળમાં પ્રવેશે છે કે જેને સ્વભાવ વાનરોની જેમ કેવળ કુટુંબનું પોષણ અને સ્ત્રીનું સેવન કરવું એ જ છે. ત્યાં કોઈ રોકટોક વિના સ્વચ્છંદ વિહાર કરવાથી આની બુદ્ધિ અત્યંત દીન થઈ જાય છે અને એકબીજાના મુખ જોવા વગેરે વિષય ભોગોમાં ફસાઈને આને પોતાના મૃત્યુકાળનું પણ સ્મરણ થતું નથી. વૃક્ષોની જેમ જેમનું ફળ લૌકિક સુખ જ છે તેવા ઘરોમાં સુખ માનીને વાનરોની જેમ પત્ની, પુત્ર વગેરેમાં આસક્ત થઈને આ પોતાનો સઘળો સમય મૈથુન વગેરે વિષય ભોગોમાં જ વિતાવી દે છે. આ પ્રમાણે પ્રવૃત્તિ માર્ગમાં અવરોધાયેલો સુખ દુઃખ ભોગવતો આ જીવ રોગરૂપી પર્વત ગુફામાં ફસાઈ જાય છે અને તેમાં રહેલા મૃત્યુરૂપી હાથીથી ડરતો રહે છે. ક્યારેક ક્યારેક ઠંડી, વાવાઝોડું વગેરે અનેક પ્રકારના આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક દુઃખોનું નિવારણ કરવામાં અસફળ થાય છે ત્યારે તે સમયે વિષયોની અપાર ચિંતાથી આ જીવ ખિન્ન બની જાય છે. ક્યારેક પરસ્પર ખરીદ વેચાણ વગેરે વ્યાપાર કરતા ઘણી કંજુસાઈ કરવાથી આને થોડુંક ધન મળી જાય છે. ક્યારેક ધનનો નાશ થવાથી જ્યારે આની પાસે સૂવા, બેસવા, ખાવા વગેરે પણ કોઈ સામગ્રી રહેતી નથી ત્યારે પોતાના અભિપ્સત ભોગો નહીં મળવાથી આ તેમને ચોરી વગેરે હીણા ઉપાયોથી મેળવવાનો નિશ્ચય કરે છે. આને લીધે આણે જ્યાં ને ત્યાં બીજાઓના હાથે ઘણું અપમાનિત થવું પડે છે. આ પ્રમાણે ધનની આસક્તિથી પરસ્પર વેરભાવ વધી જવાથી પણ આ પોતાની પૂર્વ વાસનાઓથી વિવશ થઈને પરસ્પર લગ્ન વગેરે સંબંધ બાંધતો અને તોડતો રહે છે. આ સંસાર માર્ગમાં ચાલનારો આ જીવ અનેક પ્રકારના કલેશો અને વિઘ્નો, અડચણોથી બાધિત થવા છતાં પણ માર્ગમાં જેના પર જ્યાં સંકટ આવે છે અથવા જે કોઈ મરી જાય છે તેને ત્યાં છોડી દે છે તથા નવા જન્મેલાઓનો સાથ સાધે છે. ક્યારેક કોઈના માટે શોક કરે છે, કોઈનું દુઃખ જોઈને મૂર્છિત થઈ જાય છે, કોઈનો વિયોગ થવાથી આશંકાથી ભયભીત થઈ જાય છે, કોઈની સાથે ઝઘડવા લાગે છે, કોઈ સંકટ આવે તો રોકકળ કરવા લાગે છે. ક્યારેક મનને અનુકૂળ કોઈ વાત બની જાય તો ખુશીનો માર્યો ફૂલ્યો સમાતો નથી, ક્યારેક ગાવા લાગે છે અને ક્યારેક તેમને ખાતર બંધનમાં પડવામાં પણ ખચકાતો નથી. સાધુઓ આની પાસે ક્યારેય આવતા નથી. આ સાધુઓના સંગથી હંમેશા વંચિત રહે છે. આ પ્રમાણે આ નિરંતર આગળ જ વધતો રહે છે. જ્યાંથી આની યાત્રા શરૂ થઈ છે અને જેને આ માર્ગની અંતિમ અવધિ કહે છે તે પરમાત્મા પાસે આ આજ સુધી પાછો ફર્યો નથી. આ યોગશાસ્ત્ર એટલે કે કર્મકાંડ પરમાત્મા સુધી તો પહોંચાડી શકતું નથી. જેમણે બધા પ્રકારનો દંડનો ત્યાગ કરી દીધો છે તે નિવૃત્તિપરાયણ સંયત આત્માવાળા મુનિજનો તે પરમાત્માને પ્રાપ્ત કરી શકે છે.
જેઓ દિગ્ગજોને જીતનારા અને મોટા મોટા યજ્ઞોનું અનુષ્ઠાન કરનારા રાજર્ષિઓ છે, તેમની પણ ત્યાં સુધી ગતિ નથી. તેઓ સંગ્રામ ભૂમિમાં શત્રુઓનો સામનો કરીને કેવળ પ્રાણોનો પરિત્યાગ જ કરે છે તથા જેમાં આ મારી છે એવું અભિમાન કરીને વેર બાંધ્યું હતું તે પૃથ્વીમાં જ પોતાનું શરીર છોડીને પોતે પરલોકમાં ચાલ્યા જાય છે. તેઓ પણ આ સંસારને પાર કરી શકતા નથી. પોતાના પુણ્ય કર્મોરૂપી લતાનો આશ્રય લઈને જો કોઈ પ્રકારે આ જીવ તે સંકટોમાંથી કે નરકમાંથી છુટકારો મેળવી પણ લે છે તો ફરી પાછો આ જ પ્રમાણે સંસાર માર્ગમાં ભટકતો ભટકતો આ જન સમુદાયમાં ભળી જાય છે. આ જ દશા સ્વર્ગ વગેરે ઉર્ધ્વ લોકોમાં જનારાઓની પણ છે. હે રાજન, રાજાશ્રી ભરત વિશે પંડિતજનો એવું કહે છે કે જેમ ગરુડની સ્પર્ધા કોઈ માખી કરી શકતી નથી, તેવી જ રીતે રાજાશ્રી મહાત્મા ભરતજીના માર્ગનું અનુસરણ કોઈ અન્ય રાજા મનથી પણ કરી શકતો નથી. તેમણે પુણ્યકીર્તિ શ્રીહરિમાં અનુરક્ત થઈને અતિ મનોરમ પત્ની, પુત્રો, મિત્ર અને રાજ્ય વગેરેનો યુવાવસ્થામાં જ વિષ્ઠાની જેમ ત્યાગ કરી દીધો હતો. બીજાઓ માટે તો એ બધાનો ત્યાગ કરવો અત્યંત મુશ્કેલ છે. તેમણે ત્યજી દેવા અતિ મુશ્કેલ એવા પૃથ્વી, પુત્રો, સ્વજનો, સંપત્તિ અને પત્નીની તથા જેના માટે મોટા મોટા દેવતાઓ પણ કરગરતા રહે છે, પણ જે પોતે તેમના પ્રત્યે દયાદ્રષ્ટિ કરવા તેમના પર દ્રષ્ટિપાત કરતી રહે છે તે લક્ષ્મીની પણ લેશમાત્ર ઈચ્છા કરી નહીં. આ બધું તેમને યોગ્ય જ હતું, કારણ કે જે મહાનુભાવોનું ચિત્ત ભગવાન મધુસૂદનની સેવામાં અનુરક્ત થઈ ગયું હોય છે તેમની દ્રષ્ટિમાં મોક્ષનું પદ પણ અત્યંત તુચ્છ છે. તેમણે મૃગ શરીરનો ત્યાગ કરવાની ઈચ્છા થતાં ઊંચે અવાજે કહ્યું હતું કે ધર્મનું રક્ષણ કરનારા, ધર્મના અનુષ્ઠાનમાં નિપુણ, યોગ વડે જાણી શકાનારા, સાંખ્યના પ્રતિપાદ્ય, પ્રકૃતિના અધીશ્વર, યજ્ઞમૂર્તિ સર્વ અંતર્યામી શ્રીહરિને નમસ્કાર છે. હે રાજન, રાજા શ્રી ભરતના પવિત્ર ગુણો અને કર્મોની ભક્તજનો પણ પ્રશંસા કરે છે. તેમનું આ ચરિત્ર ઘણું કલ્યાણકારી, આયુષ્ય અને ધનની વૃદ્ધિ કરનારું, લોકમાં સુયશ વધારનારું અને અંતે સ્વર્ગ તથા મોક્ષ મેળવી આપનારું છે. જે મનુષ્ય આ ચરિત્ર સાંભળે છે અથવા સંભળાવે છે અને આનું અભિનંદન કરે છે તેની સઘળી કામનાઓ આપમેળે જ પૂર્ણ થઈ જાય છે. બીજાઓ પાસેથી તેણે કશું જ માંગવું પડતું નથી. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા પંચમ સ્કંધે ભરતોપાખ્યાને પારોક્ષ્ય વિવરણમ નામ ચતુર્દશોધ્યાય. પાંચમા સ્કંધ અંતર્ગત ભરત ઉપાખ્યાનમાંનો પારોક્ષ્ય વિવરણ નામનો ચૌદમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અધ્યાય પંદરમો, ભરતજીના વંશનું વર્ણન. શ્રી સુખદેવજી કહે છે, હે રાજન, ભરતજીનો પુત્ર સુમતિ હતો એ પહેલાં કહેવાઈ ગયું છે. તેણે ઋષભદેવજીના માર્ગનું અનુસરણ કર્યું. તેથી કળિયુગમાં ઘણા બધા પાખંડી અનાર્ય મનુષ્યો પોતાની દુષ્ટ બુદ્ધિથી વેદથી વિપરીત કલ્પના કરીને તેને દેવતા માનશે.
તેની પત્ની વૃદ્ધસેનાથી દેવતાજીત નામનો પુત્ર થયો. દેવતાજીતને અસુરીના ગર્ભથી દેવધ્યુમ્ન, દેવદ્યુમ્નને ધેનુમતીના ગર્ભથી પરમેષ્ઠી અને તેના સુવર્ચલાના ગર્ભથી પ્રતિહ નામનો પુત્ર થયો. એણે અન્ય મનુષ્યોને આત્મવિદ્યાનો ઉપદેશ કરીને પોતે શુદ્ધ ચિત્ત થઈને પરમપુરુષ શ્રી નારાયણનો સાક્ષાત અનુભવ કર્યો હતો. પ્રતિહની પત્ની સુવર્ચલાના ગર્ભથી પ્રતિહર્તા, પ્રસ્તોતા અને ઉદ્ગાતા નામના ત્રણ પુત્રો થયા. એ યજ્ઞ વગેરે કર્મોમાં ઘણા નિપુણ હતા. એમનામાંના પ્રતિહર્તાની પત્ની સ્તુતિ હતી. તેના ગર્ભથી અજ અને ભૂમા નામના બે પુત્રો થયા. ભૂમાને ઋષિ કુલિયાથી ઉદ્ગીત, તેને દેવકુલિયાથી પ્રસ્તાવ અને પ્રસ્તાવને નિયુત્સાના ગર્ભથી વિભુ નામનો પુત્ર થયો. વિભુને રતિના ઉદરથી પૃથુષેણ, પૃથુષેણને આકુતિથી નક્ત અને નક્તને દ્વિતીના ગર્ભથી ઉદારકીર્તિ રાજર્ષિ શ્રેષ્ઠ ગયનો જન્મ થયો. એ જગતના રક્ષણ માટે સત્વગુણને અપનાવનારા સાક્ષાત ભગવાન વિષ્ણુના અંશ મનાતા હતા. સંયમ વગેરે અનેક ગુણોને કારણે એમની મહાપુરુષોમાં ગણતરી કરવામાં આવે છે. મહારાજ ગયે પ્રજાનું પાલન પોષણ, રંજન, લાલન, અનુશાસન વગેરે કરીને તથા જાત જાતના યજ્ઞોનું અનુષ્ઠાન કરીને નિષ્કામ ભાવે માત્ર ભગવાનની પ્રસન્નતા માટે પોતાના ધર્મનું આચરણ કર્યું. એનાથી તેમના બધા જ કર્મો સર્વશ્રેષ્ઠ પરમપુરુષ પરમાત્મા શ્રીહરિને અર્પણ થઈને પરમાર્થરૂપ બની ગયા હતા. એનાથી તથા બ્રહ્મવેતા મહાપુરુષોના ચરણોની સેવાથી તેમને ભક્તિયોગની પ્રાપ્તિ થઈ અને ત્યારે નિરંતર ભગવાનનું ચિંતન કરીને તેમણે પોતાનું ચિત્ત શુદ્ધ કર્યું અને શરીર વગેરે અનાત્મ પદાર્થોમાંથી અહંભાવ દૂર કરીને તેઓ પોતાના આત્માને બ્રહ્મરૂપ અનુભવવા લાગ્યા. આ બધું સંપન્ન થયેલું હોવા છતાં પણ તેઓ નિર્ભિમાની રહીને પૃથ્વીનું પાલન કરતા રહ્યા. હે પરીક્ષિત, પ્રાચીન ઇતિહાસને જાણનારા મહાત્માઓએ રાજા શ્રી ગય વિશે આ ગાથા કહી છે. અહો, પોતાના કર્મોથી મહારાજ ગયની બરાબરી અન્ય કયો રાજા કરી શકે? તેઓ સાક્ષાત ભગવાનની કલા જ હતા. તેમના સિવાય અન્ય આ પ્રમાણે કોણ યજ્ઞોનું વિધિવત અનુષ્ઠાન કરનારો, મનસ્વી, બહુશ્રુત, ધર્મનું રક્ષણ કરનારો, લક્ષ્મીનો પ્રિય પાત્ર, સાધુ સમાજનો શિરોમણી અને સત્પુરુષોનો સાચો સેવક હોઈ શકે? સત્ય સંકલ્પવાળી પરમ સાધ્વી, શ્રદ્ધા, મૈત્રી, દયા વગેરે દક્ષ કન્યાઓએ ગંગા સહિતની અનેક નદીઓના જળથી તેમનો અભિષેક કર્યો હતો તથા તેમની ઈચ્છા નહીં હોવા છતાં પણ વસુંધરાએ જેમ ગાય વાછરડાને સ્નેહથી દૂધ પીવડાવે છે તેવી જ રીતે તેમના ગુણો પર રીઝીને પ્રજાને ધન, રત્નો વગેરે બધા જ અભીષ્ટ પદાર્થો આપ્યા હતા. તેમને કોઈ કામના ન હતી તો પણ વેદોક્ત કર્મોએ તેમને બધા પ્રકારના ભોગ આપ્યા. રાજાઓએ યુદ્ધભૂમિમાં તેમના બાણોથી સત્કૃત થઈને અનેક પ્રકારની ભેટ બક્ષિસો આપી તથા બ્રાહ્મણોએ તેમના દક્ષિણા વગેરે ધર્મોથી સંતુષ્ટ થઈને તેમને પરલોકમાં મળનારા પોતાના ધર્મોના ફળનો છઠ્ઠો ભાગ આપ્યો.
તેમના યજ્ઞમાં વધુ પડતું સોમપાન કરવાથી ઇન્દ્ર ઉન્મત્ત થઈ ગયા હતા તથા તેમણે અત્યંત શ્રદ્ધાપૂર્વક તથા વિશુદ્ધ અને નિશ્ચળ ભક્તિભાવથી સમર્પિત કરેલા યજ્ઞફળનું ભગવાન યજ્ઞપુરુષે સાક્ષાત પ્રગટ થઈને ગ્રહણ કર્યું હતું. જેમના તૃપ્ત થવાથી બ્રહ્માજીથી માંડીને દેવતાઓ, મનુષ્યો, પશુ પક્ષીઓ, વૃક્ષ, લતા સુધીના બધા જીવો તત્કાળ તૃપ્ત થઈ જાય છે. તે વિશ્વાત્મા શ્રીહરિ નિત્ય તૃપ્ત હોવા છતાં પણ રાજશ્રી ગયના યજ્ઞમાં તૃપ્ત થઈ ગયા હતા. તેથી તેમની બરાબરી કોઈ બીજી વ્યક્તિ કેવી રીતે કરી શકે? મહારાજ ગયના ગયંતીના ગર્ભથી ચિત્રરથ, સુગતિ અને અવરોધન નામના ત્રણ પુત્રો થયા. તેમાંના ચિત્રરથની પત્ની ઉર્ણાથી સમ્રાટનો જન્મ થયો. સમ્રાટનો ઉત્કલાથી મરીચી અને મરીચીનો બિંદુમતીથી બિંદુમાન નામનો પુત્ર થયો. તેનો સરઘાથી મધુ, મધુનો સુમનાથી વીરવ્રત અને વીરવ્રતના ભોજાથી મંથુ અને પ્રમંથુ નામના બે પુત્રો થયા. તેમાંના મંથુનો સત્યાના ગર્ભથી ભૌવન, ભૌવનનો દૂષણાના ઉદરથી ત્વષ્ટા, ત્વષ્ટાનો વિરોચનાથી વિરજ અને વિરજના વિશુચી નામની પત્નીથી સતજીત વગેરે સો પુત્રો અને એક પુત્રી જન્મ્યા. વિરજ વિશે આ શ્લોક પ્રસિદ્ધ છે. જેમ bhagvan vishnu દેવતાઓની શોભા વધારે છે, તેવી જ રીતે આ પ્રિયવ્રતના વંશને એમાં સૌના પછી ઉત્પન્ન થયેલા રાજા વિરજે પોતાના સુયશથી વિભૂષિત કર્યો હતો. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા પંચમ સ્કંધે પ્રિયવ્રત વંશાનુકીર્તનમ નામ પંચદશોધ્યાય. પાંચમા સ્કંધ અંતર્ગત પ્રિયવ્રત વંશ અનુકીર્તન નામનો પંદરમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય.